બ્રહ્માનંદં પરમસુખદં કેવલમ જ્ઞાનમૂર્તિં દ્વંદ્વાતીતં ગગન સદૃશમ તત્ત્વમસ્યાદિલક્ષ્યમ એકં નિત્યં વિમલમચલં સર્વધી સાક્ષિભૂतं ભાવાતીतं ત્રિગુણરહિतं સદ્ગુરુ तं નમામિ. ધ્યાનમૂલં ગુરુઃ મૂર્તિ, પૂજામૂલં ગુરુઃ પદમ, મંત્રમૂલં ગુરુર્વાક્યમ, મોક્ષમૂલં ગુરુ કૃપા. ઓમકારાય બિંદુ સંયુક્ત નિત્ય ધ્યાયંતિ યોગિનઃ કામદં મોક્ષદં ચૈવ ઓમકારાય નમો. બોલીએ ગિરનારી મહારાજ કી, ગુરુ ગોરક્ષનાથજી મહારાજ કી, મચંદરનાથજી મહારાજ કી, શિવ મહાપુરાણ કી, વ્યાસજી મહારાજ સુતજી મહારાજ કી, ગુપ્તેશ્વર મહાદેવ.
આજ કી કી જય, મહાદેવ કી જય.
પ્રેમ સે બોલો નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. પવિત્ર ભૂમિ, ભજન ભૂમિ, સાધના ભૂમિ, જ્યાં સાક્ષાત કોઈ સાધુનું ભજન પડ્યું છે આ ભૂમિ ઉપર, એક એવી પરમ ચેતના, એવા સમર્થ સિદ્ધ મહાપુરુષ કેશવાનંદ બાપુ, જ્યાં અહીંયા ઘણો સમય સુધી આ ધરતીને લાભ મળ્યો હોય, એમના જ પરમ કૃપાપાત્ર શિષ્ય પરમ પૂજ્ય માં કનકેશ્વરી દેવીજી. માં વિશે તો આપણે બધા શું બોલીએ, આપણે બધાને ખબર છે, પણ માનું પણ જ્યાં કર્મભૂમિ ગણાય, વીસ વીસ બાવીસ બાવીસ વર્ષ સુધી જે શરીરના દાણા પાણી આ ભૂમિ સાથે લખાણા હોય, વિશેષમાં સમયની ખૂબ મર્યાદા, શિવકથા આપણે બધાને સાંભળવી છે. શાસ્ત્રી બાપુ બહુ જ નાની ઉંમરમાં જેને ધર્મ જગતને એક વિશાળ અધ્યાત્મનો વારસો આપવા માટે જેમ ગામડે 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 જેમ પાણીની પરબો મંડાઈ છે, એમ આપણે બધાએ આજના દિવસે ભગવાન ગુપ્તેશ્વરને પ્રાર્થના કરીએ કે મનોજભાઈના વાણીની પરબો મંડાય. કારણ કે પાણીની પરબો તો આપણે બધાએ બહુ માંડી છે અને માંડીએ છીએ, પણ હવે આ જગતને ક્યાંક વાણીની પરબોની જરૂર છે. કારણ કે એકંદરે આપણને બધાને તૃપ્તિની બહુ જરૂર છે, અને તૃપ્તિ કોણ આપે? આ વ્યાસના મુખેથી નીકળેલી વાતો જ આપણને તૃપ્તિ આપે. મારી બાજુમાં જ પરમ આદરણીય સંત રાજેન્દ્ર મહારાજ એ પણ ઉપસ્થિત છે. વિશેષ માતાઓની પણ ખૂબ મોટી સંખ્યા છે, વડીલો પણ હાજર છે. શિવકથા, કથા કોઈ પણ હોય, અઠ્યાસી હજાર ઋષિ મુનિઓ જ્યારે નૈમિષારણ્યની પાવન ભૂમિમાં મળ્યા ત્યારે સૌનક આગેવાની કરે છે, સૂતને કહે છે. સૂતજીએ જ્યારે પ્રશ્ન કર્યો કે તમારે સાંભળવું છે શું? તમારે રામકથા સાંભળવી છે, તમારે કૃષ્ણ કથા સાંભળવી છે, શિવ કથા સાંભળવી છે, દેવી ભાગવત સાંભળવું છે? એટલે ઋષિઓનો એક જ પ્રશ્ન હતો કે તમે રામકથા સંભળાવો તોય ભલે, શિવ કથા સંભળાવો તોય ભલે, દેવી ભાગવત સંભળાવો તોય ભલે, અમારે કથા કોઈ પણ હોય આજ સુધી કથાઓ તો ખૂબ સંભળાવા વાળા મળ્યા છે, પણ અમને પીવડાવવા વાળા મળ્યા નથી. હવે તો અમારે પીવાની જરૂર છે. અમારી શરત એક જ છે, અમે કથા કોઈ પણ સાંભળીએ પણ અમને આ જન્મમાં કૃષ્ણ મળે, આ જન્મમાં શિવ મળે, એવી કોઈ કથા હોય તો બતાવો અમને. પછી રામકથા હશે તોય ચાલશે અને શિવ કથા હશે તોય ચાલશે, પણ અમે અત્યાર સુધી જે ચોરાસી ચોરાસી લાખ યોનીમાં ભટકતા ભટકતા આવ્યા છીએ, હવે એક જ ઈચ્છા છે, આ જન્મમાં આ શરીર છે ત્યાં સુધીમાં શિવ મળે, રામ મળે, એવી કોઈ કથા જેનાથી જિજ્ઞાસા જાગે, જેનાથી ભજન અમારું વધે, જેનાથી વૈરાગ વધે, જેનાથી અમારી ભક્તિ વધે, ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા વધે, એક જ ઈચ્છા છે. પછી તમે કથા ગમે તે કરો, અમારે કથા નથી જોતી, કથાનો સાર જોઈએ છે. એટલે કથા, મારા ગુરુજી તો વાત કરે કે માતાઓ, કથાકાર કોઈ પણ હોઈ શકે, આયોજન નાનું હોઈ શકે, વ્યવસ્થા નાની હોઈ શકે, કદાચ ત્યાંનું વાતાવરણ નાનું હોઈ શકે, પણ કથા મારા મહાદેવની ક્યારે નાની હોતી નથી. કથા એ તો કથા છે. વ્યવસ્થા નાની હોય, વાતાવરણ નાનું હોય, આયોજન નાનું હોય, પણ કથા નાની નથી. કથા તો જે મુખમાંથી નીકળે છે એ શબ્દો વ્યાસના છે, સુખદેવના છે, પરમ વૈરાગના છે. સૂત જેવા મહાપુરુષોએ જે ખૂબ મહેનત કરી અને આપણા વચ્ચે ભગવાન વ્યાસે જે આ શિવ મહાપુરાણ આપ્યું છે. શિવકથાનો તો બહુ મોટો મહિમા છે. આપણે બધા શ્રાવણ મહિનાની આમ તો પૂર્વ સંધ્યા જ ગણાય ને, કારણ કે હવે શ્રાવણ મહિનો હવે શરૂ થવાની તૈયારી છે અને એમાંય આપણે બધા શિવકથાનો અમૂલ્ય લાભ મળે છે. શિવ કહેતા કલ્યાણ. અને શિવ મહાપુરાણમાં તો હજુ આપણે આગળ આગળ જોઈશું તો ખણાખડ અહીંયા બિલવી પત્રનો મહિમા છે. અને તમે તો બધા એ ભૂમિમાં બેઠા છો કે જ્યાં સાક્ષાત ભગવાન શિવ પ્રગટ થયા છે. દાદો ગુપ્તેશ્વર મહાદેવ સ્વયંભૂ લિંગના બહુ મોટા મહિમા છે એનો. સ્થાપિત લિંગોનો તો મહિમા છે જ, પણ સ્વયંભૂ લિંગ જ્યાં હોય, જ્યાં સ્વયં ભગવાન શિવ પ્રગટ્યા હોય, એનો પણ બહુ મોટો મહિમા છે. તો આપણે બધા સદભાગી છીએ દાદા ગુપ્તેશ્વર મહાદેવ. અને એમાંય જ્યાં કોઈ સાધુ ની સમાધિમાં આવી અને એમાં એની અવસ્થામાં આવી અને જેને દાદાએ સાક્ષાત આદેશ કર્યો હોય, તો આપણે બધા બહુ સદભાગી છીએ. દાદા ગુપ્તેશ્વર મહાદેવના સાનિધ્યમાં બેઠા છીએ. એવા સુપાત્ર આપણને શાસ્ત્રી મહારાજ મળ્યા છે, જેની બહુ નાની ઉંમર છે, રામકથા પણ સારી કરે છે. મને તો આજે ખબર પડી કે હવે તો એ શિવકથાય કરે છે. તો ખરેખર આજના દિવસે ઈશ્વરને પ્રાર્થના કરીએ. માતાઓ, રામ શિવકથામાં બિલવી પત્રનો મહિમા છે, ધજાનો મહિમા છે. કદાચ આપણે શિવના દર્શન ન કરી શકીએ, પણ દૂરથી ધજાના દર્શન થાય એનો પણ બહુ મોટો મહિમા છે. ત્રણ ટાઈમ દર્શનનો મહિમા છે. સવારે બ્રહ્મ મુહૂર્તમાં શિવના દર્શન થાય તો વધારે સારું, બપોરના થાય તોય વધારે સારું, નહીતર સંધ્યાના સમયે તો શિવના દર્શન કરવા જોઈએ, કરવા જોઈએ ને કરવા જોઈએ. આટલામાં તો બહુ મારે જ્યારથી આવવાનું થયું છે ત્યારથી હું જોઉં છું ગુપ્તેશ્વર પણ અહીંયા સ્વયંભૂ છે. એવી જ રીતે અમારે કાંતરોડીમાં બાજુનું જ ગામ, ત્યાં કુંતેશ્વર મહાદેવ, જ્યાં સાક્ષાત મા કુંતાએ પૂજા કરેલી, પાંડવો રચિત, એમને પણ ત્યાં એ સ્થાન પણ છે. નાની મોટી ઘણી જગ્યાઓ છે. તો ખરેખર ભસ્મનો મહિમા છે, રુદ્રાક્ષનો મહિમા છે. આવા બધા મહિમાઓને આપણે સાંભળીએ. શિવકથાનો પણ અનન્ય મહિમા છે. વિશેષમાં આજના દિવસે હું મારી પ્રસન્નતા વ્યક્ત કરું છું અને મને અહીંયા સુધી આવવાનો અવસર મળ્યો, શિવકથાને સાંભળવાનો અવસર મળ્યો. મનોજભાઈનું પવિત્ર જીવન છે, પોતે બ્રાહ્મણ છે અને ખરેખર આપણે બ્રાહ્મણના મુખેથી, કારણ કે કથા છે ને, વિપ્ર પ્રસાદા ધરણી ધરોહમ, વિપ્ર પ્રસાદા કમલા વરોહમ, એટલે એ તો આ ભૂમિના ઘરેણા છે અને એમની પાસેથી આપણે જે મુખમાંથી શબ્દો નીકળે છે એને આપણે જેટલી હદે કથા, હું તો એવું માનું છું જેટલી વંચાઈ છે અને જેટલું થાય છે એટલી કથાકારને યાદ નથી રહેતી અને સાંભળવાવાળાને યાદ ન રહેતી હોય, પણ એમાંથી એકાદું સૂત્ર જો આપણા કાને પડી જાય, આપણા કોક દીન દયાલ કો ભનક પડેગી કાન, એના કાને પડી જાય, એક અવાજ અંદરથી ભીતરમાંથી નીકળી જાય અને ભોળોનાથ સાંભળી લે, તો આપણા જીવન આવા ગમન છે ને આપણે કરવાનું છે. શું માતાઓ જીવનમાં હવે મેળવવાનું? અને અહીંયા બેઠા છે ને એ બધાય મને એમ લાગે છે કે હવે બધા આરે પોગેલા છે. હે, હવે બહુ ઝાઝા અભરખા બહુ રાખવા નહીં. અને હવે હું એક સાધુ તરીકે કહું છું કે ખરેખર જો વડીલો માતાઓ રાખવું હોય ને તો ભગવાન ભોળાનાથ પાસે એટલી આશા રાખીએ કે હે પ્રભુ, કદાચ જો ફળ મળતું હોય ને તો એટલું આપજે કે જીવનનો અંતિમ શ્વાસ છૂટે ને એ પહેલા પહેલા તારા દર્શન થઈ જાય એવી પરમાત્માને પ્રાર્થના કરીએ. અને આવાગમન મટે એવી પરમાત્માને પ્રાર્થના. વિશેષમાં માતાઓ, જ્યારે મારે અહીંયા આવવાનું થયું છે વડીલો, આગામી શ્રાવણ મહિનો એટલે પચીસ તારીખથી આપણી દેવભૂમિ રમણધામમાં અખંડ રામધૂનનું એક મહિના સુધીનું આયોજન છે. અહીંયા આપ બધાને વિનંતી, બધા પધારજો. બપોરે ભોજન પ્રસાદ પણ ત્યાં વ્યવસ્થા છે. સવારે આઠ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી રામધૂન ચાલશે. આપ બધા જરૂરથી રામધૂનનો લાભ લેજો. અહીંયા ઘણા બધા બેઠા છે તો બધા આવે જ છે, પણ આપ બધાને પણ વિનંતી, મોટી સંખ્યામાં પચીસ તારીખથી એક મહિનો આવતી સત્યાવીસ તારીખ સુધી આપણા ત્યાં રામધૂન ચાલશે. બધાને નિમંત્રણ છે. શાસ્ત્રી બાપાને પણ વિનંતી કરું કે એકાદ દિવસ તમને પણ અનુકૂળતા હોય તો પણ પધારજો. રાજેન્દ્રદાસ બાપુને કહી આપ પણ નજીક છે, પધારો તો જરૂર પધારજો. વિશેષમાં બહુ વાત નહીં કરતા, મારી વાણીને અસ્તુ. જય ગિરનારી.